ક કબૂતરનો ક, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જલેબીનો જ, જ જબલાનો જ, ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુનો ડ, ઢ ઢેલનો ઢ, ણ ફેણનો અણ, ત તપેલીનો ત, થ થડનો થ, દ દડાનો દ, the ધજાનો the, ન નગારાનો ન, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, બ બતકનો બ, ભ ભમરડાનો ભ, મ મરચાનો મ, ય યતીનો ય, ર રમકડાનો ર, લ લખોટીનો લ, વ વહાણનો વ, સ શરણાઈનો સ, શ ષષ્ટકોણનો શ, સ સસલાનો સ, હ હરણનો હ, અળ નળનો અળ, શ શમાનો શ, જ્ઞ યજ્ઞનો જ્ઞ.